તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે અમે ભાઈને નવા ઘરનું માટલી મૂકવા. તો આજે છે આપણે વસંત પંચમી, કે હરમાનો બર્થડે, તો અમે જઈ રહ્યા છે માટલી મૂકવા. તો દેખો આપણી આ ગાડી દેખો, આ છે ભાઈના જૂના ઘરનું લોકેશન. તો અહીંયાથી હવે મકાનમાંથી અમારે ખાલી કરવાનું છે, તો અમે જઈએ છીએ માટલી મૂકવા. આ છે જૂના ઘરનું લોકેશન. તો મિત્રો જો આપણી ગાડી બધું તૈયાર થઈ રહ્યું છે ગાડીમાં હવે. દેખો મિત્રો, ગાડી હવે ધોરાવાની થઈ જ આજે. ચાલો તો મિત્રો અમે જઈ રહ્યા છીએ હવે ગાડી. ચાલો ચાલો માટલી આરી. ચાલો ટેટેડે. આ જો રિંકુ છે અમારે, આ ભાભી છે.
હા, ચલો મેન ગેટ.
ખુલ્લું ખુલ્લું છે. તો આ છે જાનકી એપાર્ટમેન્ટ. અમે
પણ વાંથી રોંગ સાઈડ જઈ ને સીધે સીધા જઈને આગળથી વળી જાય.
ચમ શું થયું? શું થયું?
એ તો ભાઈને બીજું હેડો.
તમે જો હેડ્યા, તમે જો હેડ્યા. તો મિત્રો અમે જાનકી એપાર્ટમેન્ટ છોડી રહ્યા છીએ આજે.
ના મકોલે.
ચાલો મિત્રો, અમારી ગાડી તૈયાર થઈ રહી છે હવે. આ છે મારા ભાભી.
હવે
એ પેલા લાવશી માસી.
તો મિત્રો નવા ઘરે જઈને મળીએ ત્યારે સૌને બાય બાય.
આ બધા કી વહુને બતાવી
તમે તો મોઢું બતાવો, તાર મોઢું તો નહીં.
હવે તમારું મોઢું બતાવો હેડો.
તો મિત્રો, અમે મકાન ખાલી કરી દીધું છે. હવે આ જુઓ, ઠેલો બે લગાવીને તૈયાર થઈ ગયા છે.
આ એક રહી ગયું.
ઓ નિત્યા,
આ એક લઈ જાજો.
નિત્યા.
નીતિ આ નીચે કાળો થયો હોય.
તો મિત્રો, અમે ફાઇનલી અમારું મકાન ખાલી કરી દીધું છે. હવે જુઓ, આજે મકાન.
ભાઈ, ગમલા પણ
રિંકુબેન, અમારા ભાભી,
પેલો લોકો એક ના તૂટે.
જુઓ, સામાન પડ્યો છે.
કઈ કહો હવે કે હું મારું જૂનું નાનું મકાનમાંથી મોટા મકાનમાં જઈ રહી છું હવે.
હું કઈ નાના જૂના જૂના મકાનમાંથી નવા મકાનમાં જઉં છું હવે, અને મોટું છે આ મને નાનું પડતું હતું.
હા
હવે મારા ઘરમાં બહુ આવશે.
હા ભાઈ, કોઈ લઈ જવાનું નહીં, કોઈ લઈ જવાનું નહીં.
આ જીની બાયડી બોલાવી. હા ભાઈ, એ તો લઈ જઈશ.
દસ મિનિટ ઉભા કરીને આગળ તમને આલી દઈએ કે ઘરે આરામ કરો, દસ મિનિટ નેતા આરામ કરો, કોઈ હોય તો લઈ જવાના, કે પછી ગાડી રમકાઈ મારી. બરોબર.
વજ્યા બોલો કાંઈ.
આ ગમલા માટે જગ્યા હશે.
ઓવે.
હા, તો બે ગમલા બે ગમલા જવા દેજો રો.
બાથરૂમમાં છે. આ આ લેવાનું.
હા, જવા દેવાનું, ઊભો જવા દે.
જવા દેવાનું.
હવે આ પેલું જવા દે.
આ બે ગમલા લઈ લ્યો.
તમારે કોઈ ગાડી કઈ છે? ગાડી કોઈ આ બધું કાતર કૂતર બીજું મેલી જતું ને
એટલે બીજું હવે કોઈ બીજું કોઈ છે નહીં, ખાલી બે ગમલા લઈ જાઓ
આ ટીવી ના ઠેલો નહીં લેવાનું છે, આ હેલ્મેટ નહીં.
બસ. બીજું બીજું આ કોઈ લેવાનું નહીં આમાંથી તો.
આ પત્રિકાનો ઠેલો છે, પેલું ટીવી પડ્યું છે.
હા હા હા, એ લઈ લઈએ, એ આપણી ગાડીમાં લઈ લઈએ.
ના
આ ટીવી આપણી ગાડીમાં લઈ લઈએ.
હા,
પેલો મોઘરો પડ્યો.
ચાલો,
ચાલો, આ ડોલ લઈ જવાની.
આ છે ડમ્મસ.
એમાં નોખી દઉં ગોળા તો. એના આમાં ડોલમાં નોખી દો જગ્યા તો.
હા, એ લઈ જવાના.
આ ડોલમાં તમારે કપડાં છે બધું એમ.
તું દાબેલી જતો રહે એમ ને ડમ્મસ કરવા.
પેક કરીને લઈ જવાની.
કેટલું પકડો. એટલે બાઇક લેવું પડશે. તે બાઇક તો લેવું જ પડશે, ગાડીઓ એમ છે થોડા જા.
આ આ આ લલિતભાઈ, આવો બ્લોગ મત બનાવજો.
હરેક ખુશીનો હરેક
અહીંયા જઈ નવા મકાનનો
ના નવા મકાનો બનાવવાનો, આ બનાવવાનો. લો ભાઈ, પકડો.
અમે આ પકડ્યા, કુંડો લેવાનો છે.
ગાડી ચાલુ છે, એ ગાડી ચાલુ છે હજી. હા, તમારા જોડે.
પકડ એવું જ છે બધું ભાઈ.
તો મિત્રો, મળીએ નીચે જઈને. પછી આપણે ગાડી ઊભી છે.
ઈ જો રહી જાય લાલ.
બે નળ આપણે, બીજા નળ કેવું છે? બે નળ આ બીજા નળ.
તો પતી ગયું પછી.
આજે આ ડોલ છે ને, આના ઉપર મેં આના ઉપર.
મિત્રો, સામાન કાયદેસર ભરાઈ ગયો છે આપણી ગાડીમાં, બરોબર. જો આ વરરાજા અમારે વાતો કરી રહ્યા છે. હા, બરોબર. તો મિત્રો, ઓલરેડી અમારો સામાન ભરાઈ ગયો છે અને અમે જવાના છીએ નવા ઘરે. તો મળીએ નવા ઘરે જઈને. તબ તક બાય બાય.